સામાન્ય રીતે ઉનાળામાં ડુંગરમાં પાણીનો સ્ત્રોત ખૂટે એટલે દીપડાઓ માનવ વસાહત તરફ આવતા હોય છે, પરંતુ આ વખતે ભર શિયાળે દીપડા પોરબંદરના પાદર સુધી પહોંચી ગયા હોવાનું સામે આવ્યું છે. જેમાં પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારની પાછળ પડતર ખાણો નજીક ઘેટાનું મારણ કરતા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે. પોરબંદરના ઇન્દિરાનગર વિસ્તારની પાછળ આવેલ પડતર ખાણો પાસે સતિયાય માતાજીના મંદિર નજીક રાત્રિના સમયે અચાનક દીપડો આવી ચડ્યો હતો અને એક ઘેટાનું મારણ કરી લીધું હતું, જેથી સ્થાનિક પશુપાલકોમાં ભય જોવા મળતો હતો. આ વિસ્તારમાં અસંખ્ય પશુપાલકો વસવાટ કરે છે, તેથી પશુ માલિકોએ વન વિભાગને એવી રજૂઆત કરી છે કે દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવો જરૂરી બન્યો છે, કારણ કે માનવ વસાહત સુધી તે ફરીથી પહોંચી ગયો છે, માટે તેને પકડી લેવો જરૂરી છે. આથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર સામતભાઈ ભમ્મરના માર્ગદર્શન નીચે ફોરેસ્ટર મહેન્દ્રભાઈ ચૌહાણ, નાગાજણભાઈ મોઢવાડિયા અને મયુરભાઈ કોડિયાતર સહિતની ટીમ ઇન્દિરાનગર વિસ્તારમાં પહોંચી ગઈ હતી અને દીપડાને પકડવા માટે મારણ સાથેનું પાંજરું ગોઠવી દીધું હતું અને દીપડાને ઝડપી લેવા કવાયત હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.